ભાદરવા મહિનામાં દહીંનું સેવન શા માટે ન કરવું જોઈએ? જાણો કેવી રીતે સ્વાસ્થ્યને થઈ શકે છે નુકસાન. ચાલો આ વિષયને એવી રીતે સમજીએ જેમ કે હું તમારો પ્રોફેસર છું અને આપણે એક મહત્વનો વિષય જાણીશું. ભાદરવા મહિનો, જે ચોમાસાની ઋતુમાં આવે છે, તે સમયે દહીંનું સેવન આપણા આરોગ્ય માટે કેમ નુકસાનકારક થઈ શકે તે વિશે વાત કરીએ. ભાદરવા મહિના અને દહીં, શું છે સંબંધ? પ્રથમ આપણે જોઈએ કે ભાદરવા મહિના દરમિયાન પરિસ્થિતિ કેવી હોય છે. ચોમાસું પોતે એક ઋતુ છે જેમાં પદાર્થો અને ખોરાકમાં ભેજ વધુ હોય છે. આ ભેજના કારણે જીવાણુઓ, બેક્ટેરિયા અને અન્ય પેથોજન્સનો વિકાસ વધુ થાય છે. હવે દહીં એક જીવંત કાલ્ચર છે, જેમાં બેક્ટેરિયાના વિવિધ પ્રકારે દૂધને દહીંમાં ફેરવે છે. ચોમાસાના ભેજભર્યા વાતાવરણમાં આ બેક્ટેરિયાની સંખ્યા અને તેનામાં વિકાસની ગતિ વધે છે, જે દહીંને વધુ આલ્કલાઇન અને બિનપાચનીય બનાવે છે. દહીંથી શું નુકસાન થઈ શકે છે? આવો આપણે તપાસીએ કે દહીં ખાવાથી શું સમસ્યાઓ થઈ શકે છે. ચોમાસામાં આપણા પાચનતંત્રની ક્ષમતા ઘટી જાય છે અને તે સમયે દહીંનું સેવન કરવામાં આવે તો તે તંદુરસ્તી માટે ખતરનાક થઈ શકે છે. એક. જળસંકુચન અને શરદી. ચોમાસામાં દહીં ઠંડક આપનાર ખાદ્ય પદાર્થ છે. તે શરીરમાં ઠંડક વધારવાથી શરદી, ખાંસી અને ગર્દિશ જેવી સમસ્યાઓ વધુ તીવ્ર બની શકે છે. બે. પાચનતંત્ર પર અસર. દહીં, ખાસ કરીને ચોમાસામાં, પાચન માટે ભારે બની શકે છે. તેથી જો દહીં સંપૂર્ણપણે પચતું ન હોય તો તે ગેસ, એસિડિટીની સમસ્યાઓનું કારણ બની શકે છે. ત્રણ. આલ્સરની શક્યતા. કઈ કઈ વાર દહીંમાં વધેલા એસિડિક લેવલ્સ ખાવાથી આલ્સર જેવા દર્દો પણ થઈ શકે છે. તો શું કરવું? આને ટાળવા માટે ભાદરવા મહિનામાં દહીંના સેવનને સીમિત અથવા સંપૂર્ણપણે ટાળવું જોઈએ. જો દહીંનો સ્વાદ આકર્ષક લાગે તો તેને ટાળી તેના બદલે છાશ પીવાથી પણ સમાન ફાયદા મળી શકે છે અને તે પાચનને નુકસાન પણ પહોંચાડતું નથી. નિષ્કર્ષ: ભાદરવા મહિના દરમિયાન દહીંનો ઉપયોગ ઓછું કરવા માટે તે ફક્ત એક જ સૂચના નથી, પરંતુ આપણા પાચન અને સમગ્ર સ્વાસ્થ્ય માટે એક સાવચેતી છે. આપણે આપણી તંદુરસ્તીનું ધ્યાન રાખવું જોઈએ અને ઋતુ મુજબ ખોરાકની પસંદગી કરવાની જરૂર છે. હવે જો તમને આ સમજમાં આવી ગયું હોય તો તમારી રૂટીન ડાયટમાં થોડા ફેરફારો કરવા તૈયાર થાઓ અને ભાદરવા મહિનાના આરોગ્યપ્રદ આહારને અપનાવો.